કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું 6 જુલાઈ 2025નું રાશિ ભવિષ્ય, જેનો પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. 6 જુલાઈએ વાર છે રવિવાર. ચંદ્ર તુલા રાશિમાં વિશાખા નક્ષત્રમાં રહેશે. તિથિ અષાઢ સુદ અગિયારસ અને કરણ વણિજ. આ તારીખે યોગ રહેશે સાધ્ય. અહીં દરેક રાશિનું જનરલાઇઝ પ્રિડિક્શન આપીએ છીએ. આપને આપની અંગત કુંડળી દ્વારા જ્યોતિષીય માર્ગદર્શન જોઈતું હોય, કોઈ પ્રશ્ન હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, જેને ક્લિક કરી આપ આપની વિગતો અમને મોકલી શકો છો. આપના પ્રશ્નનો જ્યોતિષીય જવાબ કોસ્મો ટીવીના કાર્યક્રમમાં અમે આપીશું. તો પ્રારંભ કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને આજનો સમય નાણાકીય બાબત, કરિયરમાં વિપરીતતાનો સામનો કરવો પડી શકે છે. કોસ્મો વાઇબ્સ ઘટીને કરિયર બાબત 40 અને ફાઇનાન્સમાં પરિણામ બાબત ફક્ત 30% મળી રહ્યા છે. જે સરળતાથી કામ તમે વીતેલા સમયમાં કરી રહ્યા હતા તે સાથ, સહકાર તેમજ અનુકૂળ વાતાવરણ આજે ન મળે, જેથી તમારે જે પરિણામ અપેક્ષિત હોય તેમાં આજે પણ ઘટાડો નોંધાયેલો જોવા મળે. સ્વાસ્થ્ય બાબત કોસ્મો વાઇબ્સ 40% મળે છે. આજે સ્વાસ્થ્ય બાબતે સાચવવું, માંદગી ન આવે તેનું ખાસ ધ્યાન રાખજો. સામાજિક ક્ષેત્રે 60% તેમજ પ્રેમ સંબંધોમાં 70% કોસ્મો વાઇબ્સ હજુ પણ હકારાત્મક ગણી શકાય. તમારી વિપરીત અને વિકટ પરિસ્થિતિઓમાં આજે તમને તમારા સગા સંબંધી, ઘરના સભ્યો તરફથી સારો સાથ, સહકાર, હૂંફ અને ટેકો મળી શકે છે. આગળ વધીએ, વૃષભ રાશિ વિશે જોઈએ. વૃષભ રાશિને કોસ્મો વાઇબ્સ આજે કરિયર અને ફાઇનાન્સમાં ફક્ત 40 અને 50% મળી રહ્યા છે. તમારી પ્રગતિની ગાડી આજે અટકી શકે છે અને હેલ્થમાં 60થી ઘટીને 30% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જેથી બની શકે તમારું સ્વાસ્થ્ય કથળે, જે તમારા બીજી બાબતોને પણ અસર કરે. આજે ફાઇનાન્સ બાબતમાં ખૂબ જ ધ્યાન રાખજો અને કોર્ટ કચેરી જેવી બાબત હોય તો તેની તારીખ ટાળવાનો પ્રયત્ન અવશ્ય કરજો. આજે સામાજિક ક્ષેત્રે 60 અને પ્રેમ સંબંધોમાં 50% કોસ્મો વાઇબ યથાવત મળી રહ્યા છે. છતાં સામાજિક બાબતોએ તમને સંબંધોમાં થોડો સુધારો અવશ્ય અનુભવી શકાશે. આગળ જોઈએ મિથુન રાશિ વિશે.
મિથુન રાશિના જાતકોને સફળતા મળ્યા બાદ આજનો દિવસ શાંતિથી પસાર થઈ શકે. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ 50% મળી રહ્યા છે, જે સામાન્ય કહી શકાય. પ્રેમ સંબંધોમાં હજુ 60% થોડા હકારાત્મક કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કામકાજ અને તેના પરિણામ બાબત વિચારીએ તો આજે તમને નાના મોટા ફાયદા થઈ શકે છે. જેટલી મહેનત કરશો તેટલું પરિણામ મળશે, પણ વીતેલા સમયમાં જો ખૂબ સારી સફળતા મળી હોય તો તેની કમ્પેરિઝન આજના સમય સાથે ન કરવી. સ્વાસ્થ્ય પણ આજે ઠીકઠાક જળવાઈ રહેશે. સામાજિક ક્ષેત્રે તમારા કામ પૂરતા વ્યાવસાયિક તેમજ અંગત સંબંધો આજે જાળવી રાખવા. તમારી ઉગ્રતા, તમારી વાણી વિલાસને લીધે કોઈ અથવા તમારા કોઈ વર્તનને લીધે કોઈ સંબંધમાં ખરાબી ન આવે તેનું ધ્યાન રાખજો. એકંદરે આજનો સમય સાધારણ પસાર થાય. કર્ક રાશિનો કપરો સમય ધીમે ધીમે એમાં વિપરીતતા, કઠિનાઈઓ ઓછી થશે. એનો સૌથી વધુ પહેલાં સુધારો તમને કામકાજ બાબત જણાઈ આવે. આજે કાર્યક્ષેત્રે 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જે પૂરતા નથી. છતાં તમારા કાર્યક્ષેત્રે જો કોઈ વિરોધ ઊભો થયો હોય તો તેને તમે શાંત કરવા માટે પ્રયત્ન કરી શકો છો. આજે વ્યાપારિક, વ્યાવસાયિક બાબતોએ હજુ પણ નાણાકીય સારા, ફેવરેબલ, નફાકારક પરિણામો મેળવવા માટે રાહ જોવી પડશે, તો તે બાબત આજે વધુ એગ્રેશન ન રાખવું. સ્વાસ્થ્ય હજુ પણ ફક્ત 30% કોસ્મોવાઇઝ મળવાથી ખૂબ જ સાવચેતી અને સાવધ રહેવાની જરૂર છે આ બાબતે. સામાજિક ક્ષેત્રે 30% અને પ્રેમ સંબંધોમાં 40% કોસ્મોવાઇબ્સ, જે હજુ પૂરતા નથી. આ સંબંધો સાચવી રાખવા, તમારા તરફથી શાંતિ રાખવી, ઘરમાં કોઈ પણ દલીલમાં ન ઉતરવું અને હોય જો સંબંધ બગડ્યા હોય તો તેને સુધારવા માટે હજુ સારા સમયની રાહ જોવી. આગળ જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આજનો સમય ખૂબ જ સંયમથી વિતાવવાની જરૂર છે. ખૂબ જ સારા, સફળ અને કોસ્મોવાઇબ્સના પૂર્ણ સપોર્ટવાળા સમય બાદ આજે થોડી વિપરીતતા ઊભી થઈ શકે છે, કારણ કે કોસ્મો વાઇબ્સ કરિયરમાં કામકાજ બાબતે ફક્ત 40% અને નાણાકીય વ્યાવસાયિક બાબતે માત્ર 30% મળી રહ્યા છે, જે અચાનક મોટો ઘટાડો ગણી શકાય. બની શકે છે કે તમારા કોઈ અચાનક લીધેલા રિસ્ક, કોઈ જોખમનું ઊંધું પરિણામ આવી શકે જો તમે સાવધ ન રહો તો. સ્વાસ્થ્યમાં પણ આજે ફક્ત 40% કોસ્મોવાઇબ્સ જે ઓછા ગણી શકાય. સાવચેતી દાખવવી.
આજે સામાજિક ક્ષેત્રે 50% અને પ્રેમ સંબંધોમાં 60% કોસ્મો વાઇબ્સ, જે સાધારણથી થોડા હકારાત્મક બાબત ગણી શકાય. તો સંબંધો આજે તમને થોડી હૂંફ આપી શકે, પણ આવનારા સમયમાં તે ન બગડે તેનું ખાસ ધ્યાન રાખજો. અને આગળ જોઈએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આજે વ્યાવસાયિક બાબતે ખૂબ જ સાચવવું જરૂરી છે. આજે કામકાજમાં 30% અને પરિણામ બાબત ફક્ત 40% કોસ્મો વાઇબ્સ, જે ઘટીને લગભગ અડધા જેવું ગણી શકાય. તો તમારી વીતેલા સમયની કમ્પેરિઝનમાં, સરખામણીમાં જો કોઈ અપેક્ષાઓ હોય તો તે આજે ખૂબ જ ઊણી ઉતરી શકે છે. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. તમારા સામાજિક સંબંધો આજે 50% કોસ્મો વાઇબ સાથે ઠીકઠાક સાધારણ જળવાઈ શકે. પ્રેમ સંબંધોમાં થોડો વધારો, 70% વાઇફ સાથે ખૂબ જ સારો સમય તમારા ઘરના સભ્યો, તમારા માતા પિતા ખાસ એમની સાથે પસાર થઈ શકે છે, પણ તેમના તરફથી કોઈ નાણાકીય અપેક્ષા આજે ન રાખતા તેમને સારો સમય, સારો વાર્તાલાપ કરી અને આજનો સમય પસાર કરવો જે ઉચિત રહેશે. અને જોઈએ તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે સાધારણ હકારાત્મક દિવસ આજનો રહી શકે છે. કામકાજ ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ ઘટીને ફક્ત 40% મળે છે, જેથી તમારા કાર્યક્ષેત્રે કોઈ અસહકાર અથવા કોઈ વિરોધ આવા પ્રકારનો અનુભવ થઈ શકે છે, જે તમારે સાચવી લેવો, કારણ કે 50% કોસ્મો વાઇબ્સ ફાઇનાન્સ બાબતે મળે છે, તો તમારા પ્રયત્નોથી સારું પરિણામ થોડુંક તો તમને અવશ્ય મળી શકે છે. સ્વાસ્થ્યમાં આજે પણ તમને સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે, 60% કોસ્મો વાઇબ્સ છે. સામાજિક બાબતે પણ અને પ્રેમ સંબંધોમાં 60% કોસ્મો વાઇબ્સ મળે છે. તમારા સંબંધોમાં પણ આજે મધુરતા અવશ્ય જળવાઈ રહેશે. તમારે સાધારણ પ્રયત્નો જાળવી રાખવાની જરૂર રહેશે. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે અત્યંત વિપરીત સમય ચાલી રહ્યો છે. તેમાં કોઈ ખાસ આજે સુધારો ગ્રહોના સપોર્ટની દ્રષ્ટિએ જણાતો નથી. ફાઇનાન્સ બાબતે, કરિયર બાબતે, વ્યાવસાયિક બાબતોમાં હજુ પણ 30% અને 20% કોસ્મો વાઇબ્સ છે. તમને ધાર્યા પરિણામ ન મળે, તમે જેટલા પ્રયત્ન કરશો ઉલટા પડી શકે છે. આજે ખાસ કરીને કોઈ પણ ગેરકાનૂની કામકાજમાં ન સપડાવું. આજે કોર્ટ કચેરી, ઝઘડા, આ બધાનો પરિણામ જો એવું કંઈ પરિસ્થિતિ સર્જાય તો પરિણામ તમારી વિરુદ્ધ જઈ શકે છે. સ્વાસ્થ્યમાં પણ આજે ખૂબ જ કાળજી જાળવવાની છે. જો સ્વાસ્થ્ય બગડ્યું હોય તો સુધારો નહિવત જણાશે.
તમારા સગા સંબંધીઓ, મિત્રો તરફથી પણ આજે કોઈ સપોર્ટ મળવાની શક્યતાઓ નથી જણાતી. પ્રેમ સંબંધો આજે ફરીથી યથાવત બની શકે છે. 50% કોસ્મો વાઇબ્સ તેમાં મળી રહ્યા છે. તો જો અંગત સંબંધો થોડા બગડ્યા હોય તો તેને આજે સુધારવાનો નજીવો પ્રયત્ન કરી શકશો. અને જોઈએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજનો સમય હજુ પણ સફળતા અને સકારાત્મક ભર્યો જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇઝમાં વીતેલા સમય કરતાં થોડોક ઘટાડો છે, પણ ફાઇનાન્સ કરિયરમાં 60 અને 70% કોસ્મો વાઇઝ સાથે હજુ પણ તમે પ્રયત્નો કરી અને ખૂબ જ સારા પરિણામો મેળવી શકશો. તમારા સંબંધો, તમારા વ્યાવસાયિક સંબંધો, તમારા સહકર્મીઓ, તમારા ઉપરી અધિકારી દરેકના તરફથી તમને આજે લાભ હજુ પણ મળતો રહેશે. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. સામાજિક સંબંધો તમારા આજે ફળદાયી નીવડે. તમારા પ્રેમી, તમારા પત્ની, જીવનસાથી તરફથી પણ ખૂબ જ સારો સાથ સહકાર તમારા પ્રયત્નોમાં અવશ્ય મળી રહેશે. તો આગળ જોઈએ મકર રાશિ. મકર રાશિના જાતકોને કામકાજ થોડા ઠંડા, થોડા ધીમા પડ્યા હોય તેવો અનુભવ થાય, પણ જો આજે તમે મહેનત કરશો તો પરિણામ સારું અવશ્ય મેળવી શકશો. કોસ્મો વાઇબ્સ કામકાજ ક્ષેત્રે થોડા ઘટીને 50% મળી રહ્યા છે, છતાં જો તમારા તરફથી બુદ્ધિપૂર્વકના પ્રયત્નો ચાલુ રાખશો, ખૂબ જ મહેનત કરશો તો ધાર્યા કરતાં સારા પરિણામ હજુ પણ મળી શકશે. સ્વાસ્થ્ય 60% કોસ્મો વાઇબ્સ સાથે જળવાઈ જ રહેશે સારું. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ 60% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સંબંધો સુમધુર જળવાઈ શકે જો તમે પ્રયત્ન તમારા યથાવત રાખશો તો સામેથી પણ સારો પ્રતિભાવ અવશ્ય સાંપડી શકે છે. આગળ જોઈએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને થોડી વિપરીત સમયની તૈયારી કરવી પડશે. જ્યાં તમને સારો સપોર્ટ મળી રહ્યો હતો ત્યાં તમને અવરોધનો અનુભવ કરવા મળી શકે છે. કામકાજમાં આજે થોડો વિરોધ તમને જોવા મળે. ફાઇનાન્સ ક્ષેત્રે પરિણામો બાબત જોઈએ તો 50% કોસ્મો વાઇબ્સ સાધારણ કહી શકાય. તમારા પ્રયત્નોથી થોડો સારો પરિણામ અવશ્ય મળે, પણ એ પરિણામ જાળવવા માટે તમારે ખૂબ જ મહેનત, સ્ટ્રગલ કરવી પડશે. સ્વાસ્થ્ય ફક્ત 40% કોસ્મો વાઇબ્સ છે.
થોડો થાક વર્તાઈ શકે. તમારા દોડાદોડને લીધે તમને શારીરિક દુખાવો પણ થઈ શકે છે. આ બાબત અવશ્ય સાચવજો. સામાજિક અને પ્રેમ સંબંધોમાં 50 અને 60% કોસ્મો વાઇબ્સ છે, જે સાધારણ કહી શકાય. વીતેલા સમયમાં જે તેમના તરફથી ફેવર, ટેકો, પ્રોત્સાહન મળતું હતું એટલી ઇન્ટેન્સિટીમાં કદાચ ન મળે, પણ તમે પ્રયત્ન કરશો તો અવશ્ય ટેકો મળી રહેશે. અને જોઈએ હવે ફાઇનલી મીન રાશિ વિશે. મીન રાશિના જાતકોને થોડી પ્રતિકૂળતાઓનો સામનો કરવો પડે તેવો સમય જણાઈ રહ્યો છે. જે ફેવર તમને મળી રહી હતી અત્યાર સુધી તેમાં ઘટાડો થઈ અને કામકાજ બાબત ફક્ત 40 અને પરિણામ બાબત 50% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, જેથી આજે તમે ખૂબ જ સ્ટ્રગલ કરવી પડે અને બની શકે કે તમારા જ ઓફિસમાં, તમારા કાર્યાલયમાં કોઈ તમારી પાછળ કાવતરું રચતું હોય. સ્વાસ્થ્યમાં આજે થોડો ફક્ત 30% કોસ્મોવાઇઝ મળવાથી ઘટાડો નોંધાઈ શકે છે. તમને શારીરિક શ્રમ કરવાનો આજે કંટાળો આવે, માનસિક રીતે એકાગ્રતા કેળવવામાં તકલીફ પડી શકે છે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં 50 અને 40% કોસ્મો વાઇબ્સ, જે ઉમળકો તમને હમણાં સુધી દેખાતો હતો તમારા મિત્રો, તમારા સગા સંબંધીઓ અથવા ઘરના સભ્યો, જીવનસાથી તરફથી, તે આજે અદૃશ્ય થઈ ગયેલો જણાય, તો માનસિક રીતે આ બાબતે તમે તૈયાર રહેજો અને અકળાયા વગર, કોઈ પણ ઝઘડો કર્યા વગર આ સમય શાંતિથી પસાર કરવો. તો આ હતું 6 જુલાઈ 2025નું રાશિ ભવિષ્ય. ફરી મળીશું. શુભમ.